તો આપણે છે ને આ લાલ જીવડું જેવું છે, વરસાદ થાય ને એટલે તે પછી આ બહુ થઈ પડે. જે મખમલનું કાપડું આવતું હોય ને એ ટાઈપનું છે આનું શરીર. ઘડીકમાં પકડી ના આવ્યો તમે. હાથમાં બેહાડ્યું છે અત્યારે, એક નીચે રખડે છે અને એક હાથમાં છે. જો કે આવા આપણે વરસાદ પછી ઘણા જોવાને જડે છે. કેમ છે જોઈ લે, બાકી મખમલ છે કે નહીં? હવે હાલતું થઈ ગયું, હાથમાં છે એ પણ નીચે છે, એને પકડી. આને શું કહેવાય કોમેન્ટ કરીને કહેજો. તો આમાં છે ને આપણે જો બધું ઉગી ગયું છે ડૂચો કુવાડીયો. ખાલી બે જ દિવસમાં જો આટલો વરસાદમાં થઈ ગયો હોય, આ બધા પડ્યો છે ને લીલી નાગેર થઈ જાય. હવે આ કુવાડિયાની જાત હવે નકટી છે, બધામાં એવો થઈ પડ્યો. જો આમાં ઢગલાન મોઢે ઉગી ગયો છે ને એ કુવાડિયો છે. કેમ કે આટલી સ્પીડમાં વધે એ કુવા ડૂચો ન વધે. ડૂચો ખાલી હજી બે પાંદડે નથી થયો, તો આજ હજી જોઈ લ્યો કેટલો ઢગલો થઈ પડ્યો. ને કાલે આમાં દેખાશે ચાર પાંદડે થઈ જાય, લીલી છમ દેખાવા જ મળશે ફોનમાં. ગાયો પાણી પીવા માંડી અહીંયા. બાકી રાજ્ય જો આપણે જઈએ છીએ નીચે ઉતરી હવે નદીમાં, ઘડીક ચક્કર મારી લઈએ ને પાછી ઘરે જવા દે. હું તો કે ઘરે તો ખાઈને આવી, અમને ખાલી ચક્કર મારવા જ આવી છે. આપણે મોટો અફસોસ આ થાય કુવાડિયાનો. કુવાડિયા સારી પરનો થઈ પડે ને એટલે પછી ક્યાંય કામનું નંબરે ડૂચો થવાનું જોઈએ. જો અહીંયા આપણે જો પહેલાં વરસાદ મૂકી ગયો તો હવે એ જાય જ નહીં ઘડીકમાં. આ પછી નકટી જશે. એક મહિના પહેલાં વરસાદ થયો હતો આપણે, ત્યારે આ ઉગ્યો હતો, હજી મર્યું નથી. વિચાર કરો, ફૂલ તડકો ગરમી પડી. હવે આને ઉપાડવા જ બેસીને આપણે પૂરું પડે નહીં, હા માથે જ પડ્યું નકર. આ ઉપાડી લઈને હરખેથી તો ડૂચો થાય ભેહું માટે. ભેહું બધી જો નદીમાં ભાગી ગઈ. આ વળી માથે ત્રણે ત્રણ હાલતી થાય, બે અંદર વયા ગયા, હજી એક છે પણ ક્યાં ગઈ જમના? એ બધા પહેલાં વહી ગઈ છે. જમનાને એક હક છે કે આપણે ગમે એવું થાય ભેહું મૂકે નહીં. આ ત્રણ ભેહું વગર હાલે નહીં, એને ખબર છે ભેહુંમાં કોઈ દી સીધી હાલો નથી, ભાગવાની ઊંધી. આ બધી નાખી લીધી નદીમાં, હવે ચક્કર મારી લઈએ પછી જવા દઉં ઘરે. તો અત્યારે છે ને આપણી બધી ભેહું છે ને અહીંયા નદીમાં રખડે છે. નાગરાજ પણ આપણે જો અહીંયા હાર્યો તો એને હાકી આવ્યા, અંદર ગરી ગયો હતો ખેતરમાં. અને હવે જવા દેવાનું ઘરે છે, ગાયો પેલા છે, ભેહું ઘરે હાકી લે હું વેલેરી. તો ઘરે કામ પડ્યું આપણું ઘણું, હજી વાહિંદાને નાખવા હતા થોડાક, તો એ બધા કામ કરી લે. મજૂર છે આજ, મજૂર આજ બપોર પછી જવાના ઘરે, એને પહેલાં આપણે એમ બધું કરાવી લઈ. હજી થોડી નિરણમાં એમ ઢાંકવી પડશે, કેમ કે કાગળ ડબલ કરી નાખ્યા છે, તો જૂના કાગળ ભરવાના નાખ્યા, નવો કાગળ ના નાખ્યો.
ઉતામળમાં હતી ને વરસાદ ચાલુ થઈ ગયો ઓછી નાખી વધારે. પેલા ઝીણો ઝીણો તો વાંધો નતો, પણ ઓછી નાખી ફૂલ વધી ગયો ને એટલે જૂના કાગળ નાખી દીધા હતા કાંઈ કા તાલપત્રી નાખીને બાંધી દીધું. હવે એ કાગળ કાઢી પછી તાલપત્રી માથે નાખી દેવું, કે જૂનો કાગળ રાખી એની માથે નવો નાખી દેવું તો પલરે નહીં. એટલે બધી નાખી લઈ ઘરે કાંઈ ગયા. આપણે એક આજ ટી શર્ટમાં ત્રીજો વીડિયો છે. એનું કારણ એ છે કે ભાઈ આપણે છે ને કાલે બે વીડિયો બની ગયા, શોર્ટ વીડિયો બન્યો હતો ને, આજે બીજો બનાવ્યો. કાલ રોંડે ટાઈમ જડ્યો નહીં, તો પછી એક ટી શર્ટમાં ત્રીજો વીડિયો છે. અને પલટરા હતા પાછા ઘડીક વાર થયા સુકાઈ જાય, કેમ કે કામ કરતા હોય એટલે ઘડીક વાર પલરવામાં અમારે કાયમીનું હોય ને પલરવાનો અમને શોખ વધારે પાછો વરસાદમાં. એ ફૂલ વરસાદ આવે ને તો એમાં ડૂચો ઢાંકવાનું ચાલતું હોય, બીજું કાંઈ ના થાય. એની પહેલાં ઢાંકી નાખે તો ઉંદરડા કાગળ તોડી નાખી દઈએ. હવે તોડે તો કાંઈ વાંધો નહીં, હવે તો અમે ખબર જ છે ભાઈ ઢાંકવાનું છે ને, કે પાછું તડકાના બરી જતા એના હિસાબે. અને પાછો વાંધો એ પડે કે વરસાદ જરાક આવે એટલે લાઇટ વહી જાય, લાઇટ વહી જાય એટલે કાલે જરાક એક આપી હતી કલાક એક, તો અડધો પણ ફોન ચાર્જિંગ થયો તો આ પાછો વરસાદ ચાલુ થયો, લાઇટ વહી ગઈ ને બધી ઘેરે જો મંડાઈ ગયો એકો એક, હાલવાનું નામ નથી લેતી. એના હિસાબે ને આપણે વિડીયોનો સ્ટોક રાખીએ કે વધારે બનાવી નાખે તો હાલશે, આગળ પાછળ હાલ્યા રાખે, નકર પછી ટાઈમ ભેગો કંઈક લાઇટ ન હોય તો 2-3 દી લાઇટ ના આવે, એટલે મોબાઈલમાં ચાર્જિંગ હોય નહીં એટલું. એના હિસાબે આપણે વીડિયો વધારે એક વિડીયોનો સ્ટોક રાખીએ, અપલોડ પણ કરી નાખીએ જલ્દી. તો આપણે એને બધી બેહોને આપણે ભૂકો નાખી દીધો છે નિરણને, બધી ખાઈ ઘરે જ છે અત્યારે, અત્યારે સાંજે નથી જતા લઈને. બાકી જો હવે આમાં ધીરે ધીરે હરિયાળી હમણાં આવી જાય, જો કે થોડી થોડી તો દેખાઈ ગઈ, 2-4 દિવસમાં વધારે આવશે. અત્યારે દાંડર નાખી, નિરણ નાખી ને ભૂકો નાખ્યો, ત્રણ વસ્તુ નાખી દીધી. દાંડરનો ઢગલો વચમાં પડ્યો હતો તો મજૂર કે આમાં ખડકી નાખો નિરણ ઉપર. હવે એમાં વાંધો એ પડી ગયો, નિરણ ઉપર ખડકી તો નાખી પણ નીચે નિરણ બધી બગડે છે, કેમ કે ભૂકાનું જેટલું પાણી આવે છે ને એ બધું પાણી નિરણમાં જાય. અહીંયા છે ખાડો, બધું બગડશે. હવે ના પાડી નાખવાની, દાદા ઢગલો કરી દીધો માથે ઢગલી. મેં કીધું નિરણ માથે આના માથે જવા દેવી હતી પાછી, એમ કરવું હતું, માયના નહીં નાખી દીધું જેમ તેમ. અત્યારે બધી ખાઈ છે. આ ભાઈને જો અત્યારે શેઠના જલસા પડી ગયા છે રાજભાઈને, કેમ કે મન પડે ત્યાં ધાવી લેવાનું, મન પડે તે ખાઈ લેવાનું.
તો આપણી જો ભેહું બધી ખબર પડી ગઈ, ચોમાસું થઈ ગયું એટલે ચક્કર મારવાનું ચાલુ કરી દીધું. જો હવે ઘરે ડૂચો પડ્યો, દાંડરને એ ખાવું છે નહીં એકીને. અત્યારે બધા છે ને નદીના કાંઠા પકડી લીધા છે, કેમ કે આપણે જો અડધા બાવડા સાફ કરી ગયા હતા, તો બધી ચક્કર મારવા ગાયો નીકળી ગઈ ને ભેહું નીકળી ગઈ છે કે વરસાદ થઈ ગયો, હાલો હવે ચરવા. નદીમાં જો ખાડા ભરાવા માંડ્યા આટલા આટલા, કે હજી વધારે ભરાતા વાર લાગશે, એટલો વરસાદ નથી. હવે ત્યાં બધાને પાછા વારી લઈ, નકર હમણાં ફરાર થઈ જાય ક્યાંય. હાલો, બધું એમને રાખે છૂટું. અત્યારે આપણે આવી ગયા છીએ સવારમાં ભેહું છોડીને ચારવા માટે, અને આજનો નજારો તમને હું થોડોક દેખાડીશ. તમે પણ કહેશો બે દીમાં આટલું બધું ઓહ છે ને બાકી હરિયાળી મેદાન. કેમ કે હવે ધીરે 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 જો બધે આમ થવા માંડશે. એક બે દિવસ પછી એને આ બાવેડામાં પણ કોર આવી જાય, એટલે લીલું છમ થઈ જાય જો વરસાદ થાય તો. બાકી ડૂચો જો મસ્ત ઉગવા માંડ્યો છે, એટલે હરખ વધારે થઈ જાય. કેમ કે કાંટા એવા લાગ્યા પાછા પગમાં. ડૂચો પણ છે ને જોરદાર થઈ ગયો છે, એટલે હવે ધીરે ધીરે ભેહું ચરવાનું ચાલુ થઈ જાય. પણ આજે શું છે કે ભેહું ઘરે રાખવી હતી, પણ ઘરે રહીએ નહીં, ભાગી જાય. કાયમી હેવાણી રહ્યો એટલે ઘરે રહેતી જ નથી. 2 દિવસથી રાખી ઘરે ડૂચો નાખી દે. અડધી તો કંઈ નહીં આવી ગઈ ભેહું, અડધી હાંકીને આવ્યા પછી. આટલામાં છે ને આપણે જો આ લીલો ડૂચો થયો છે ને એટલામાં હક એક છે કે એમાં કુવાડીઓ નથી ક્યાંય, અને કુવાડિયાનો ભાગ છે ને એ આ બાજુ આવી ગયો છે. જે આ ઢગલા આવી ગયા છે ને, જે ઢગલા એ બધા કુવાડિયાના છે. આ બધા કુવાડિયાના બી છે. તો આને આપણે કાંઈ ન કરવાનું, હાયલું જવાનું, આમ કરતું જવાય જે ઓછું થયું એ. બાકી તો આખું જંગલ ભર્યું છે, બધું ઓછું ન કરી શકો. જે મોટું મોટું હોય તમે આમ કાઢી નાખો તો શું છે, એક ફાયદો થઈ જાય, માલનો ડૂચો થવા દે. અને આ ડૂચો ઉગશે ને એટલે નીચે તમારે બીજો ડૂચો હોય ને, એટલે 15 દીમાં આ ડૂચો ગોઠણ ગોઠણ થાય. આને બી નીચલા ડૂચાને વધવા નહીં દઈએ, કેમ કે આ 2 મહિના સુધી પાણી નહીં હોય ને તો પણ આ નહીં મરે, નીચલો બીજો ડૂચો મરી જાય. તો આટલા આ નવરા બેઠા હોય એટલે આવી રીતે કઈ રાખવાનું, કાયમી થોડો થોડો ઉપાડો તો એ ક્યાં જાય. તો ઉપાડો બેહો નવરાય નથી એટલું કોઈને, કેમ કે બેહો ભાગદોડ કરતી હોય. જેમ બને એમ કુવાડી મરી જાય ને એમ સાફ થઈ જાય ને એટલે વધારે ફાયદો એ રહે. ડૂચો બીજો થાય કે બીજો ડૂચો થવા નથી. અને જો બધી બહેનો બગીચામાં કરી ગઈ છે, પણ બગીચામાં કાઢવી પાછી. તો આપણે નાના વાછડો પણ જો રાજ્ય આવી ગયો ભેગો આજે રાધા, કે આ તો હોય જ, રતન, કૃષ્ણ અને ગોરી. આજે કઈ બાજુ ચક્કર મારે કાંઈ નક્કી ન કહેવાય. નદીમાં ન ગઈ તો વધારે સારું થયું. આ બાજુ આપણે આ બાજુ ચક્કર મારશું.
તો અત્યારે છે ને આપણે બધી ભેહું નાખી નાખશું બારે. ને આ ઝાડવા છે ને વાંસ છે, વાંસ જે લાકડીઓના છે, બાંબુ બને. આમાં આપણે લાકડીનો અનુભવ હોવો જોઈએ કાઢવાનો, ને ગેડા કાઢી શકો તમે. પણ એમાં વાંધો એ પડે કે છે ને આ છે ને ઓલી નક્કુર ક્યાં હાવ એક ઘા મારો એટલે ભાંગી જાય. બાકી આ બાંબુમાં હાલે, જાડા થવા પણ એને સીધા રાખવા પડે બાંધી. અને જો આ લાકડી આપણે છે ને એ હજી સીધી પાછી અહીંયા જ વહી ગઈ, થઈ ગઈ ત્રાહી. એટલે હવે આને તમે ખોદી લેશો ને અહીંયાથી જે આપણે ગેડો નીકળે છે ને એ ગેડો થઈ જાય. જે એક આજે અહીંયા છે અંદર વહી ગઈ, એટલે અહીંયાથી પાછી હવે ગેડો બની નીકળશે પાછી. એક જો અહીંયા નીકળ્યું છે. આ લાકડી એક ફેર તમે ઝાડુ વાવી દો ને એટલે પછી એ વૈધા જ રાખે. આ ને આમાંથી પાછી ગેડો થઈ જાય, બહાર નીકળશે. કોક આવે કાપી જાય છે લાકડીઓ. આપણે પોહાની એક ગામમાં ભાંગી પડે એ કાંઈ હાલે નહીં. બે આપણે તોફાની વધારે છે. લાકડા કટકા પડ્યા જ છે. આપણા કામની નમળે એટલે કાંઈ કામ ના આવે. અહીંયા ઝાડવા છે ત્રણ, એક વાંચ ખૂણામાં છે, બે અહીંયા છે. એટલે હવે એ ઝાડું જાય નહીં, એ કેળ જેમ છે. જેટલા કેળ એક કેળો આવે પછી કેમ થયા રાખે એની જેમ. ને આ બધા જે બગીચામાં રખડી લે એટલે હવે આને કાઢી લેવા છે, કે વાડી વાળા આ દેખશે ને બગીચાવાળા વળી ખારા થાય. તો અત્યારે છે ને આપણી ભેહું જારવાળા ખેતરમાં જતી, પણ જવા ના દીધી, કેમ કે એમાં છે ને ધ્રોઈ છે ને લીલી થઈ ગઈ છે, કોરી ગઈ પાછી જાર. તો તમને હમણાં દેખાડીશ આગળ. એટલે ભૂલથી પણ એમાં ના જવા દેવાય. અત્યારે આપણે ભેહું બધી ગાડી આમ ચડાવી પટે ચડી ગઈ છે. જોકે ખોર તો આમે જોરદાર થઈ ગયું છે. એક રસ્તો કરે એટલે બધી ભાગે અંદર. આ છે ને આખું જારવાળું ખેતર છે. હમણાં જ હજી વાઢી લીધી છે લીલી જાર, લીલામાં જતી હતી. તો એમાં છે ને વાંધો શું પડે ખબર, જ્યાં ક્યાં બધી કોરી ગઈ છે ને લીલી જાર, એ ન ખવડાવાય અત્યારે. આવી બધી આ ક્યારો આખો બે ત્રણમાં જો કોરી ગઈ વધારે, થોડી થોડી ઓલી બાજુ પાણી ગયું છે એમાં બધી લીલી થઈ ગઈ. આ જાર છે ને ખવડાવાય નહીં અત્યારે. જો ભૂલે છો કે તમે આવી રીતે આટલી આટલી જાર હોય ને ખવડાવવા જાવ ને તો પછી એને પાડેડા મરી જાય. કેમ કે આ હે ને વગર પાણીની છે. હવે વરસાદ હવે થયો એ આમ પહેલાં ઉગી ગઈ વગર પાણીની છે. હવે મોટી થઈ જાય ને ડુંડા કાઢી જાય ને તો વાંધો ન આવે. જ્યાં સુધી ડુંડા ના કાઢે ને ત્યાં સુધી આમાં એને છૂટી ન મુકાય. છૂટી મૂકશો ને એટલે શું છે, પાડેડો સીધો ઝેર ચડી જાય, એટલે બીજી રીતનું ઝેર ચડે ને આમાં શું છે કે વધારે થઈ પડી, એટલે આપણે આમાં આવવા દેવી હતી નહીં.
કેમ કે આવું થયેલું છે ઘણી જગ્યાએ અને આપણે જોયેલું છે. આવી રીતે કોરેલી જાર હતી, એમાં જ મૂકી હતી ભેગું ગાયોને. ખાઈ લે ને એટલે અડધી જ કલાકમાં અહીંયા ને ઓલરી ગયા, ચાર પાંચ ખાના ઓલરી ગયા ભેગા.